એક સમજવા જેવી વાત જે છે એ હું તમને કહી દઉં, બાકી આખું ભજન સમજવા જેવું જ છે. નિજ ધર્મ તે દી સ્થાપ્યો રે. કોઈ આપણને પૂછે, તમને પૂછે કે મોટામાં મોટો ધર્મ કયો, તો તમે શું કહો? મોટામાં મોટો ધર્મ કયો? આટલા અમારા મંદિરો, આટલે અમારે વિશ્વમાં, આટલા દેશોમાં અમારી સંસ્થા, તો શું થઈ ગયું? તો શું થઈ ગયું? જેમ કોઈ કંપની હોય ને કંપનીની શાખાઓ હોય, શું થઈ ગયું? આનું આમ, આનું આમ, આનું આમ. આ શાસ્ત્રો બૂમો પાડી પાડીને કહે છે, કયો ધર્મ મોટો? સનાતન. તાલી પાડી વધાવી એકવાર. સનાતન ધર્મ મોટો, સનાતન, સનાતન ધર્મ. રાઈટ રાઈટ હા, આમાં આમાં કેમ ના પાડી છે? અને છે જ હકીકતમાં જ, હકીકતમાં સનાતન ધર્મ જેવો કોઈ ધર્મ હોઈ શકે નહીં સાહેબ. સનાતન પછી એને એવું ન કહેવાય કે હિન્દુ સનાતન, ખાલી એટલું જ કહેવાય કે સનાતન. ઠીક છે, સારું છે. મારા ભાઈ બહેનો, મોટામાં મોટો કોઈ ધર્મ હોય તો ભોળાનાથ જ્યારે બ્રહ્માજીને જ્યારે ધર્મ આપ્યો ત્યારે કહે છે નિજ ધર્મ. કયો ધર્મ? મોટામાં મોટો ધર્મ કોઈ હોય તો એ નિજ ધર્મ છે. નિજ ધર્મ. નિજ નિજ શબ્દને સમજવા માટે કદાચ મારી પણ બુદ્ધિ ટૂંકી પડે અને બધા વિદ્વાનોની, કારણ કે નેતિ નેતિ જ્યાં વેદ કહે છે એવી બધી વાતો છે. પણ નિજ ધર્મનો અર્થ એક સામાન્ય કરીએ તો નિજ એટલે આપણે પોતે, નિજ ધર્મ. આનો અર્થ એવો થાય, ગલત અર્થ ન કરો તો તમે તમારું ધ્યાન રાખો અને તમે બરાબર ચાલો, સત્યના માર્ગે ચાલો, એનું નામ નિજ ધર્મ. તમે તમારું પોતાનું ધ્યાન રાખો અને દરેક વ્યક્તિ પોતપોતાનું ધ્યાન રાખે અને પોતે ધર્મનું પાલન મર્યાદાપૂર્વક કરે, નિજ ધર્મ. કયો ધર્મ? પોતાનો ધર્મ. કારણ કે ધર્મ બધાના અલગ અલગ હોય છે. નારી નારી છે, પુરુષ પુરુષ છે, બાળક બાળક છે, વૃદ્ધ વૃદ્ધ છે, તો બધાને એક ધર્મે હાંકી ન શકાય.
બધાને એમ ન કહેવાય કે આ ધર્મનું પાલન કર. એટલે કદાચ સામાન્ય રીતે આપણને ઋષિમુનિ એમ સમજાવવા માગે છે કે નિજ ધર્મ, અને હા, નિજ ધર્મનું પાલન બધા કરે કરે ને કરે. તમે કોઈને મારો તો હામો લાફો પડે પડે ને, કારણ કે ઓલો નિજ ધર્મ નિભાવે. મને માર્યો એટલે મારા શરીરને કંઈ નુકસાન થયું, એનો નિજ ધર્મ કયો? હામું ચોડી દેવી. એ એ કયો ધર્મ થયો? રાઈટ કે નહીં? કોઈ ભૂખ્યો હોય અને ભૂખ્યો હાથમાં એના હાથમાં કંઈ હોય, એના હાથમાં ખાવાનો ને એ ખાવામાં જતો હોય, તમે એના હાથમાંથી ઝૂંટવી લો, એનો નિજ ધર્મ જે હતો ખાવાનો એ તમે છીનવી લીધો, તો હવે એ પોતાના નિજ ધર્મની રક્ષા કરવા માટે તમારા પર હુમલો કરશે. કયો ધર્મ? નિજ ધર્મ. સ્વાત્મા, પોતાના આત્માની રક્ષા, પોતાના આત્માને સંરક્ષણ પોતાના આત્મા માટે દઈ અને પોતાના જીવના માટે થઈ અને તમે જેટલું કરો એ બધાને નિજ ધર્મ ગણી શકાય વાલા. અથવા તો બીજા અર્થમાં કહું તો નિજ ધર્મનો અર્થ છે શિવ ધર્મ. કયો ધર્મ? શિવ ધર્મ. બોલે બાબા, શંકર અને શિવ, શંકર અને શિવ. જ્યારે ભગવાન શિવજી કોઈ કાર્ય કરવા માટે તત્પર બને છે ત્યારે ભગવાન શંકર બનીને પૃથ્વી ઉપર આવે છે, અર્થાત કોઈ મનુષ્ય રૂપ લઈને પૃથ્વી ઉપર આવે છે, કોઈને કોઈ અવતાર લઈને ભગવાન પૃથ્વી ઉપર આવે છે, કોઈને કોઈ સ્વરૂપ લઈને ભગવાન પૃથ્વી ઉપર આગમન કરે છે, જેને અવતાર લીલા કહેવામાં આવે. પણ ભગવાનનું મૂળ જે સ્વરૂપ છે, જે લિંગ સ્વરૂપ છે, એને નિજ સ્વરૂપ કહેવાય. કયું સ્વરૂપ કહેવાય? નિજ સ્વરૂપ કહેવાય. આ બીજો અર્થ નિજનો. બ્રહ્માજીએ ભગવાન શિવ પાસેથી નિજ ધર્મ શું છે એની સ્થાપના કરી અને બ્રહ્માજીને ભગવાન શિવજીએ ઉપદેશ આપ્યો હતો કે પ્રથમ બે પ્રકારે પૃથ્વીની અંદર જીવ સૃષ્ટિની ઉત્પત્તિ કરો, એક બુંદ દ્વારા અને એક નાદ દ્વારા. નાદ અને બુંદનું વિજ્ઞાન સમજાયું બ્રહ્માજીને. નાદથી જીવની ઉત્પત્તિ છે, નાદથી અને બુંદથી ઉત્પત્તિ છે.
પણ પહેલા વહેલા આ જગતની અંદર એક સ્ત્રી અને પુરુષની રચના કરવાનો વિચાર અને વિજ્ઞાન ભગવાન શિવજીએ બ્રહ્માજીને સોંપ્યું. બ્રહ્માજી વિચાર કરે છે કે બે તત્વ બુંદના બે વિભાગ બનાવવાના, એમાં પોતાની મતિ ઉમેરી, પણ થાકી ગયા. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે. અંતે ભગવાન શિવને શરણે ગયા. ભોળાનાથ, તમે મને બધું વિજ્ઞાનનું જ્ઞાન આપ્યું, પણ જ્યાં સુધી પ્રેક્ટિકલ ન થાય ત્યાં સુધી બધું નકામું. પ્રેક્ટિકલ મને કંઈક સમજાવો, પ્રત્યક્ષ કંઈ વસ્તુ બતાવીને. ત્યારે મારા ભોળાનાથ ભગવાન શિવજી બ્રહ્મદેવને સમજાવે છે, સાંભળો બ્રહ્મદેવ, તમે હાથ જોડીને મારી સામે ઊભા રહી જાઓ. અને બ્રહ્મદેવ ભગવાન શિવની સામે બે હાથ જોડીને ઊભા રહી ગયા. અને ત્યારે ભગવાન શિવજીએ પોતાના શરીરમાંથી બે વિભાગ કર્યા. પોતાના શરીરમાંથી બે વિભાગ થયા. ભગવાન ભોળાનાથ ઊભા છે અને એ જ વખતે ભગવાનનું જે ડાબું પડખું હતું એ સ્ત્રીના સ્વરૂપે થયું અને જમણું જે ભાગ હતો એ પુરુષ તરીકે થયો. એટલે ભગવાન અર્ધનારેશ્વર સ્વરૂપ ધારણ કર્યું. બોલીએ અર્ધનારેશ્વર ભગવાન
કી જય.
ભગવાન અર્ધનારેશ્વર પ્રગટ થયા. એક બાજુ સ્ત્રી, એક બાજુ પુરુષ. સમસ્ત વિજ્ઞાન શીખી લીધું, પ્રત્યક્ષ પુરાવા પણ મળી ગયા. હવે બ્રહ્મદેવ આવ્યા પોતાના સ્થાનમાં, બ્રહ્મલોકમાં, અને બધું મિશ્રણ કરવા લાગ્યા વિજ્ઞાન દ્વારા. કંઈ સ્ત્રી અને પુરુષની રચના કરવી છે, સ્ત્રી અને પુરુષની રચના કરવી છે. ભગવાન શિવજીએ બે સ્વરૂપ જે લીધા હતા એ બંને સ્વરૂપની રચના કરવી છે. પણ બ્રહ્માજી પાછા ભૂલમાં પડ્યા, પાછા એવા ચકડોળે ચડ્યા, ન પૂછો વાત. અને ભગવાને સ્ત્રી અને પુરુષનું સ્વરૂપ રચવા માટે જે ઉત્પન્ન જ્યાં કર્યું જ્યાં ત્યાં બંને મિક્સ ઉત્પન્ન થયું. સ્ત્રી અને પુરુષ બંને ભેગા થઈ ગયા. અર્થાત કિન્નરનો જન્મ થયો. કોનો જન્મ થયો? કિન્નરનો જન્મ થયો. કિન્નરે આ પૃથ્વી ઉપર સર્વ પહેલા શિવ અને શક્તિની સાધનાનો પ્રારંભ કર્યો.